હા, બસ એ ટેકો સટકાય લે, ખેંચ. બસ, પાછો આવતો રે હવે ટેકો લઈને. ખુલી ગયું છે હો. બસ બસ, હવે જા, જો કોચ લઈને જા ઉપર, ધીરે રહીને ઠોકી દે. જો કોચ સેન્ટિંગમાં જતી રહે આમ, જો એ પડે નીચે.
જોજે બાપા પડે.
હા, બસ. જોજે બાપા પડે નહીં, જોજે બાપા, પાડવાનું જ છે, પાડી જ દે. તો પડે નહીં તો એને પ્લાસ્ટર કેવી રીતે કરશું?
એના માથા ઉપર ના પડે એમ.
હા હા,
ભીગો દો.
ઠોક.
શામ કો બનાના ચાહું બનાના ભીગો તો દો બનાના ચાહું.
ઠોક. હવે આવ્યું, જો આવ્યું. વાહ રે વાહ, આવ્યું આવ્યું આવ્યું. એ આ જો જો, પેલા પગથિયા મેલવાનું ભૂલી ગયો હતો ને, કઈ નહીં થયું ને. બસ હવે ત્યાં સેપ પડ્યું છે, આવડા પગથિયા ઉપર પડશે.
ઉભો રે, હું પતરું મેલ દઉં, ઉભો રે. પતરું પડે છે.
અરે પેલો એક પાટિયો મેલી, સોરી, જા પેલો લાફો મેલ,
તોડી જા.
જાય લાફો મેલ એટલે તરા હું એટલે એ નહીં, પેલો પેલો પેલો, અરે આઈ વાળો, આઈ વાળો આ રહ્યો જો.
આ એક તૂટી જશે એના
હા, એ મેલ
અરે લાકડા મૂકી દે ને.
ખૂણા ઉપર મેલ, આમ કરો.
આમ ઉપર મેલ આડું.
આમ મેલ, આમ આમ, એ આમ મેલ, આમ આમ. હા, બસ બસ બસ, ચાલ બસ, ચાલ બસ.
હમણાં દાંત તોડી નાખશે.
હવે પાડ દે, હાલ.
અમે પૈસા
ખૂણે ખૂણે માર, ખૂણે આપાને ખૂણે.
પેલા ગઈ
એ પેલા ખૂણામાં એક લાફું કાઢવાનું ભૂલી ગયો છો.
પતરું મેં જો આય.
ચાલો, થઈ ગયું. હવે આવડી આ ઠોકલે. ચાલો, વેણી લ્યો અને આપી દો પેલા ભાઈ.